હાંસોટ દંતરાઈ કતપોર ગામ નજીક તરાઈને આવેલા કન્ટેનરમાં બાળકોના બૂટ ચપ્પલ ભરેલું કન્ટેનર હોવાનું સામે આવ્યું છે. હાંસોટના દંતરાઈ કતપોર ગામ નજીક દરિયાના પાણીમાં તણાયેલું કન્ટેનર ઝીંગા તળાવના શ્રમિકોએ બહાર કાઢ્યું હતું. પોલીસ કસ્ટમ વિભાગે તપાસ શરૂ કરી છે.
ભરૂચના હાંસોટ તાલુકાના દંતરાઈ કતપોર ગામ નજીક દરિયો અને વનખાડીનો સંગમ થાય છે. ખાડીના પાણીમાં દરિયામાંથી તણાઈને આવેલું મોટું કન્ટેનર નજરે પડ્યું હતું, જેના પગલે ગ્રામજનોમાં કુતૂહલ ફેલાયું હતું. આસપાસના ઝીંગા તળાવમાં કામ કરતા કામદારો દ્વારા તેને બાંધવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ તરફ આ અંગેની જાણ થતાની સાથે જ દહેજ મરીન પોલીસ તેમજ હાંસોટ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યા હતા. ત્યાં તપાસ કરતા કન્ટેનરમાં બાળકોના બૂટ ચપ્પલનો જથ્થો હોવાનું બહાર આવ્યું છે. પોલીસ દ્વારા આ અંગે કસ્ટમ વિભાગને પણ જાણ કરવામાં આવી છે. આ મામલે કસ્ટમ વિભાગ દ્વારા વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. દરિયામાં મોટી ભરતી સમયે કોઈ શીપમાંથી કન્ટેનર પડી ગયું હોય તેવું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જો કે આ કન્ટેનર કોનું છે અને કઈ રીતના દુર્ઘટનાનો ભોગ બન્યું છે તે સહિતની વિગતો તપાસ બાદ બહાર આવશે. અગાઉ પણ નાની બોટ તણાઈને આવી હતી, ત્યારે હાલ દરિયો તુફાન હોય અને ભરતીના પાણી પણ વધુ હોવા સાથે વાનખાડી ઉપર બે કાંઠે વહેતી થતાં પાણી નજરે જોવા મળ્યું હતું અને દરિયામાંથી કન્ટેનરને વાનખાડી તરફ ધકેલી દીધું હોઈ શકે છે.